3 કરોડથી વધુ રકમની છેતરપિંડી કરી એક વર્ષથી પોલીસની નજરથી દૂર રહેતો આરોપી પરેશ વલ્લભભાઈ પટેલે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જહાંગીરપુરા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ કેસમાં વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપી પરેશ પટેલ અને ફળોના વેપારમાં રોકાણ અને 50% ભાગીદારીની કાર્યવાહી કરી હાથ ધરી હતી. ફરિયાદી શૈલેષભાઈ બાબુલાલ ભટ્ટના વેસુ સ્થિત મકાન પર જઈ પરેશ પટેલ ફળોના વેપારમાં રોકાણ કરાવવાની લાલચ આપી હતી. તેણે સફરજન, લીંબુ, અંજીર જેવા ફળો વેચવાનો ધંધો શરૂ કરી ફરિયાદી પાસેથી 94 લાખ રોકડ તેમજ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન દ્વારા લીધા હતા. આરોપી આ રોકાણ પર મૂળ મુદ્દલ અને નફા અનુકૂળ 3 કરોડથી વધુ ચૂકવવાનું હતું, પરંતુ તે રકમ પરત ન કરીને નાસી ગયો હતો. આ ઘટનાને પગલે વેસુ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 420 મુજબ ગુનો નોંધાયો હતો, જ્યારે પોલીસે તપાસ શરૂ કરી છે. તે સમયે પરેશ પટેલ શહેરમાં અલગ અલગ હોટલો અને સ્થળો પર રહેતો હતો, જેથી કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોક્કસ બાતમી મળી હતી કે પરેશ પટેલે મોરા ભાગળ જહાંગીરપુરા વિસ્તારમાં જોવા મળ્યો છે. આ બાતમીના આધારે પોલીસે ટીમને દરોડા પાડી પરેશ પટેલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ જ આરોપી મુંબઈમાં પણ સમાન પ્રકારની છેતરપિંડીમાં સામેલ હતો. તેણે મુંબઈના મોહમ્મદ શેખ પાસેથી ફળોના વેપારમાં રોકાણ કરાવવા અને ભાગીદારી આપવાની લાલચ આપી લાખો રૂપિયા પડાવ્યા હતા. કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ યુનિટ 4 દ્વારા તેની સામે ફરિયાદ નોંધાઈ હતી અને 6 મહિના સુધી જેલમાં કેદ રહ્યો હતો. Bureau report, Janadesh news, Surat.